નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો બનાસકાંઠામાં ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે બનાસકાંઠામાં રાત્રે નવને ત્રણ વાગે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ત્યારે વધુ વાત કરીએ તો સામે આવેલી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ભૂકંપનું ત્યારે પાલનપુરથી એકત્રીસ કિલોમીટર ઉત્તર પૂર્વે દિશામાં કેન્દ્રબિંદુ નોંધાયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો તેનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. ભૂકંપ છે ત્યારે મિત્રો ભૂકંપના આંચકા બાદ લોકો સાવચેત રહેવાની સલાહ પણ આપવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.